ફાફડા,ખમણ,ભજીયા, ગોટા, પાત્રા, મોઢામાં પાણી આવી ગયું ને? આપણા આ બધા ફરસાણ એની સ્પેશિયલ કઢી વગર અધૂરા છે અને અમુક ફરસાણવાળાને ત્યાં તો એના ફરસાણ કરતાં તો એની કઢી વધારે ફેમસ હોય છે. તો ચાલો આજે રેસીપી જોઈએ આપણા ભાવતા ફરસાણો સાથે ખાવાની મજા પડી જાય તેવી કઢીની. અહીંયા ત્રણ ટેબલ સ્પૂન ચણાનો લોટ લીધો, એમાં અડધો કપ પાણી ઉમેર્યું અને દોઢ નંગ લીંબુનો રસ એડ કરવાનો છે, એક મીડિયમ સાઇઝનું અને એક અડધું. એક ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીએ, મિક્સ કરી લઈશું. વિસ્કરની મદદથી મિક્સ કરી લઈએ અથવા સ્પૂનથી પણ તમે મિક્સ કરી શકો છો, ઝીરણિયાથી પણ મિક્સ કરી શકો છો. હવે અહીંયા પા ટીસ્પૂન હળદર પાવડર એડ કરવાનો છે, મિક્સ કરી લઈએ. હવે ગેસ ઓન કરીને કડાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીએ. એમાં અડધી ટીસ્પૂન રાઈ એડ કરવાની છે, ચપટી હિંગ એડ કરી લઈએ. બે તીખા લીલા મરચાં ઝીણા કટ કરેલા એડ કરવાના. પહેલાં આપણે મીઠા લીમડાના પાન ઉમેરી લઈએ. બે તીખા લીલા મરચાં ઝીણા કટ કરેલા સાંતળી લેવાના છે. જે તીખાશ આવશે કઢીમાં એ લીલા મરચાંની જ આવશે, લાલ મરચું પાવડર નથી ઉમેરવાનું. સંતળાઈ ગયા છે. હવે એની અંદર આપણે બનાવેલું મિશ્રણ એડ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને એક કપ ફરી પાણી એડ કરવાનું છે. હવે આ કઢીને પાંચ છ મિનિટ સ્લો ફ્લેમ ઉપર ઉકળવા દેવાની છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈએ. અહીંયા અત્યારે અડધી ટીસ્પૂન જેટલું એડ કર્યું છે મીઠું. ઉકળવા દેવાની છે અને આ કઢી છે એ સાત સાડા સાત મિનિટમાં ટોટલ પ્રોસિજર તૈયાર થતાં થાય છે. બીજું પણ અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું, ઓછું લાગતું હતું એટલે ટોટલ એક ટીસ્પૂન મીઠું એડ થયું છે. અને જો કઢીમાં બબલ્સ આવવા લાગ્યા છે. અહીંયા પાંચ છ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને એકદમ ટેસ્ટી એવી સાડા સાત મિનિટમાં કઢી આપણી તૈયાર થઈ ગઈ છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો, કમેન્ટ્સ કરીને.